અને આ ટમેટા.
મસ્ત.
મજા આવી ગઈ ને પણ આજે. હવે ધર્મભાઈ જો જાય છે નીચે રમવા માટે. નથી ચપ્પલ લઈ દો, હજી હમણાં જ મેં મૂક્યા હતા. હાલે લે, પહેરી લે. શું? સારું હો, જય શ્રી કૃષ્ણ. વેરી ગુડ મોર્નિંગ, જય Shri Krishna. Welcome to our another vlog. મસ્ત સવાર થઈ ગઈ છે ને આજે છે 15 તારીખ ને કયો વાર છે? મંગળવાર કે સોમવાર? મંગળવાર. હા, તો આજે છે મંગળવાર અને 16 તારીખ છે અને સરસ મજાનો તડકો દે છે. તો બધાયને ગુડ મોર્નિંગ અને બધાયને જય શ્રી કૃષ્ણ. નીલભાઈ ને ધર્મભાઈ વહી ગયા છે નીચે રમવા માટે ને અમારા મમ્મી જો નાસ્તો કરવા બેસી ગયા છે અત્યારમાં.
શું કરું, તાજ ભૂખ લાગી, નાસ્તો કરવા બેસી ગઈ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી.
એવું હતું કા ભૂખ લાગી ગઈ ત્યાં આજે.
તો હું
થોડોક મેં કર્યો ને થોડોક મમ્મીએ કર્યો, કેમ કે રસોઈને હજી વાર છે, વાગ્યા છે 11 વાગ્યા છે, તો રસોઈને થોડીક વાર છે.
હવે હું ભણવાની નિરાય તો એટલે ખાધા કરે ને કામ કર્યા કરે.
હા, હવે નીલને છે ને કઈ સ્કૂલે મૂકવાનો કે નીલને છે ને સ્કૂલે મૂકવાનો કે એવું કાંઈ નથી. હવે એકદમ શાંતિ થઈ ગઈ છે. સમર કેમ્પમાં એણે નામ લખાવ્યું છે, હવે જો જાય કે ન જાય એ કંઈ ખબર નથી, એટલે હવે જોઈ કેમ થાય છે. બાકી હાવ નિરાતે નિરાતે કામ કરવી ને રસોઈ કરવી ને વાહ વાહ જેવું એવું બધું છે કા.
કાજલ એક કરીએ ને.
તો ગાઈસ જો આ ઝીણી ઝીણી કાંદી છે ને એ મારી મમ્મીને ત્યાંથી દેશમાંથી આવી હતી, જો છે ને. તો આ મસ્ત ઝીણી ઝીણી કાંદીનું શાક કરવાનું વિચાર્યું છે મેં ને મમ્મીએ, કેમ કે આ પડી પડી પછી પેલી થઈ જાય અને મસ્ત લાગે શાક તે. આખા કાંદાનું શાક ને રોટલા ને આપણે કાંદાનું શાક નથી કરવાનું, કાંદીનું શાક કરવાનું છે. તો મસ્ત આખી કાંદીનું શાક કરવાનું છે, મમ્મી બનાવવાના છે, બહુ મસ્ત બનાવે છે. જો સમય મળશે ને એવું કહેશે તો હું તમને રેસીપી જરૂર બતાવીશ. તો ચાલો પહેલાં તો છે ને કાંદીનું કટિંગ કરવાનું કામ છે ને સૌથી અઘરું છે. તો આ અઘરું કામ છે ને મારે પતાવવાનું છે ને મારે પૂરું કરવાનું છે. તો સૌથી પહેલાં તો આપણે કાંદી લઈ લીધી છે અને ચાલો હવે રોવા માટે રેડી થઈ જાઓ ફટાફટ, કેમ કે એટલા તો આંખ વળશે એવું લાગે છે મને, એટલે હું છે ને ફટાફટ કાપવાનું કામ કરું. તો ગાઈસ મસ્ત તૈયારી થઈ ગઈ છે આપણી. ટામેટાની ગ્રેવી થઈ ગઈ છે સરસ મજાની, શિંગદાણાનો ભૂકો થઈ ગયો છે અને આ મગજતરીના બી છે, આદુ મરચીની પેસ્ટ છે અને અહીંયા કાંદા હતા એને બાફી લીધા છે. એટલી વસ્તુ છે સરસ મજાની. મમ્મી ચાલો હવે શાકભાજી બનાવવા. ચાલો હવે શાક બનાવી લેવું છે ને ફટાફટ. ચાલો હાલ ધર્મ ભાઈને બોલાવીને આવજે ફટાફટ, વાર ન લગાડતો હો. જા જલ્દી આય.
કયું મંદિર રશ્મિ અમે ગયા તા
સાંસ્કૃતિક ધામ તો જૈન રામચંદ્ર, રામચંદ્રજી.
ઈ ના હવે ધરમપુર ઓલું કેવું કહેવાય, સૂર્ય રામચંદ્ર, રામચંદ્રજી સૂર્યા.
ચાલો તો બનાવી લઈએ. ચાલો મસ્ત મસ્ત તેલ આવી ગયું છે. સૌથી પહેલા રાઈ એડ કરી દીધી. હું બેટા દવા આપણે ખાવાનું છે આજે મસ્ત આખા રીંગણાનું, આખા કાંદાનું શાક ને રોટલા, ભાખરી. તાર માટે ભાખરી બનાવી. મમ્મી, બોલતા જાઓ, હું હું નાખો છો?
જો રાઈ નાખી, આ જીરું નાખ્યું, આ હિંગ નાખી અને આ ટમેટા, આદુ મરચું.
આદુ મરચીની પેસ્ટ નાખી એમ ને? પછી ટમેટાની ગ્રેવી. હો, મોડ ઉતાર દો, એટલું બધું વાગ્યું છે. નીલભાઈ જો પડ્યા છે, ત્રાસો થઈ ગયો તો મળ ઉતારવો જ જોશે. હાલો તો હું એને પેલા મળ ઉતાર દઉં. કઈ નહીં મમ્મી, ટમેટાની ગ્રેવી થાય ત્યાં મળ ઉતારતે હો. બીજું કઈ નાખવાનું નથી ને?
નહીં, નહીં.
નાખવાનું થાય તો તમે બોલજો.
હા, બોલો.
થોડો પછી લાલ મરચું પાવડર.
લાલ મરચું પાવડર.
લીલું લસણ અત્યારે જ નાખી દેવાનું?
નહીં નહીં નહીં, હવે આ નાખો.
ઠીક, હા, તમે કીધું શિંગદાણા ભૂકો ને મગજ તરીને દી. તારી જ છે, લઈ લે.
દૂધ લઈ
જો હવે મસ્ત છે ને ગ્રેવી થઈ જાય, ઉકળી જાય પછી કાંદા ને લીલું લસણ ને એવું નાખવાનું ને? ઓકે, ચાલો ચાલો, ગ્રેવી આપણી બની ગઈ ને હવે જો કાંદા.
અને આ કાંદા કાંદા નાખી દીધા બધા.
સેજ જો આવી રીતે તેલ છૂટું પડે ને પછી નાખવાનું એટલે કાંદા ચડી જાય.
હજી તો પડશે તેલ, ઘણું તેલ.
ગ્રેવી જ વધારે જોઈ કા મમ્મી?
આવું.
ગ્રેવી હોય તો મજા આવે.
અને આ લીલું લસણ.
લીલું લસણ છે ને અમે ફ્રોઝન કરેલું છે જો, તો એ છે ને મસ્ત એવું ને એવું લીલું. ઓકે, સરસ, ચાલો.
હવે તો છે ને.
હવે ચાલો, કાંદાનું શાક બને ત્યાં સુધી ભાખરી અને રોટલા બની જાય અને પછી બસ ચીપડાને એવું કટિંગ કરવાનું છે ને પછી જમવા બેસી જાય ને પછી આપણે ટેસ્ટ કરીને કહેશું કે ભાઈ મમ્મીએ શાક બનાવ્યું કેવું બન્યું છે, બરોબર? ચાલો, મસ્ત જો થાળી તૈયાર થઈ ગઈ છે, ચટણી, ગળ, ચીપડા અને આજે તમે છાશ લીધી છે, નહીંતર રોજ દૂધ હોય, પણ મેં કાંદાનું શાક છે ને તો આજે છાશ લઉં ને મમ્મી ને પપ્પાને બધા જમવા બેસી ગયા છે. કેમ બન્યું છે મમ્મી શાક? સરસ બન્યું છે ને? તો વાંધો નહીં, લ્યો જમવા મળો. મેહુલનું તો મેં કાઢી લીધું, પપ્પાએ તો થોડુંક લીધું છે. હવે તમને ન ભાવે પપ્પા? નહીં, ગ્રેવી વાળા શાક પપ્પાને ઓછા ભાવે છે કા? કાંઈ વાંધો નહીં, ચાલો આપણે જમી લઈએ. બીજું હું ઘરમાં એમ થાય ઘણી વાર કોકને આ ભાવતું હોય, કોકને આ ભાવતું હોય, પણ ચાલે ખરા. પાછું મારા પપ્પાને એવું કાંઈ નહીં, એને દહીં હોય, દૂધ હોય તો એને ચાલે, એવું કાંઈ નહીં કે બીજું બધું જોઈ કે એવું કાંઈ નહીં. તો ચાલો, જો મસ્ત થાળી છે ને, મોઢામાં પાણી આવી જાય એવી. તો ચાલો બધા જમવા આવી જાઓ, મસ્ત મસ્ત શાક બની ગયું છે. જો અમે તો નાઇટ ડ્રેસમાં આવી ગયા છીએ, મસ્ત 11 વાગી ગયા છે અને જમવામાં મેહુલ તે ઘરે પહોંચી ગયા છે અને જો જમવા માટે બેસી ગયા છે. કેમ બન્યું જમવાનું?
મજા આવી ગઈ ને પણ આજે એ રીંગણાનું શાક ને રોટલો ને શાક જો આટલું વધ્યું છે, છાશ ને એવું છે.
એક નંબર વસ્તુ છે.
હું કયો એક નંબર
શાક ને ચટણી મમ્મી.
શાક મમ્મીએ બનાવ્યું છે, ચટણી મેં બનાવી છે.
મસ્ત મમ્મી છે.
મસ્ત ને?
ખાવા બધા ઘરે.
હવે 11 વાગે કોણ ખાય? બધાએ ખાઈ લીધું હોય. તમારે જેમ થોડું હોય બધા 11 વાગે જમે. આજે વળી વહેલા આવ્યા કા? આજ કેમ થોડોક વહેલા આવ્યા? મેચ પૂરી થઈ ગઈ હતી. નહીં તો મોડું થાય બહુ કા.
પપ્પા, તમારી ટીવી પડી.
ટીવી પડી છે તમારી? આ પડી છે હો. કાંઈ મેચ કેટલા દિવસની છે હજી? ઓહો, એક મહિનો થયો કે છે ને આજે વહેલી મેચ પૂરી થઈ ગઈ છે એટલે વહેલા આવ્યા, નહીંતર તો મોડી મેચ પૂરી થાય ને તો ઈ મોડા આવે એવું થાય. હમણાં તો બહુ મોડું થાય છે, મેચ ચાલુ છે ને એટલે, કેમ કે મેચ પતે નહીં ત્યાં સુધી બધા બેઠા હોય એટલે એવું છે. કઈ ચાલો, આજે થોડાક વહેલા આવ્યા છે તો સારું, થોડુંક વહેલું સુવા મળશે. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કાલે મળીશું ફરીથી નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.